આજે પરધાન બોલાવે રાજમાતા આવજો રે. એ આવજો રાજને દરબાર, પરધાન બોલાવે રાજમાતા આવજો રે. એ રાજમાં પૈડા તમારા કામ, પરધાન બોલાવે રાજમાતા આવજો રે.
આજે પરદાન બોલાવે રાજમાતા આવ્યા રે. વીર રંગીલા મે હેલ પરદાન બોલાવે રાજમાતા આવ્યા રે. અરે વીરા પ્રતાપ, અત્યારે રાજદરબારમાં બોલાવી અમારા શું કામ પડ્યા વીરા?
અરે રાજમાતા, કામ અમારે નહીં, મારા મહારાજને બડા છે.
ઘણું સારું વીરા. કે આજે રાણી રે હે આવીને રાયના શરણે નમે. હે નામનો કરી વારંવાર રાણી રે હે આવીને રાયના શરણે નમે.
યાદ મારા રે હેરયના મુખ કેમ યુદાસ ભર્યા. હે આવા તમને સેના પડિયા દોખ મારા રે હેરયના મુખ કેમ યુદાસ ભર્યા. યાદ તમે હે ગયા તા નગર વાટ મારે. હે લેવા રહ્યા તોની સંભાળ તમે હે ગયા તા નગર વાટ મારે. યાદ કોણે રે હે દુભાગા રાજનના લડા. હે કોણે સીતા કડવાવે કોણે રે હે દુભાગા રાજનના લડા. યાદ મુખના એ બોલા રાજવી સેના રે લીધા. હે આવા તમને કીધા કોણે માથા વી સેના રે લીધા. યાદ નયા રે હે બોલો તો રાજન મારો જીવડો મુંજા. નહીં બોલો તો દાસી રાજન મારા પ્રાણ રાણીના હે બોલાવા રાજવી બોલતા નથી.
એને રાણી ઝીલા છોડો સતી, આજ રાજા અજમલ કહે ને તમે સાંભળો રાણી. એ આજે રાજાના કહો ને સતી રાણી સાંભળો મારી વાત.
યાદ રાજના હે કહે હે નારાયણી સાંભળે.
એ કરું મારા હાસડીને ડાની વાત રાજાના કહો ને સતી રાણી સાંભળો મારી વાત.
હે કરો રાજન તમારા દિલડાની વાત રાજન રે હે કહે ને હે નારાયણી સાંભળે.
હે આજે પોકરણ ગઢની પ્રજા સતી માત મેણા રે બોલે.
યાદ પડી આરયત અમને મેણા રે બોલે.
એ મેળિયા બોલે આપ રામ આપણે રયત સતી માત મેણા રે બોલે.
હે મેણલા બોલ્યા નાના નાના બાળયા પડી આરયત અમને મેણા રે બોલે.
હે આજે વાવણે જાતા રે ખેતબાઈ પાછા રે વળ્યા.
યાદ વાવણીએ જાતા રે ખેડૂત કેમ પાછા રે વળે.
આ સુકન્યાનો રે સતી.
ના મારા નાથ.
હા રાણી.
હા મારા નાથ, આજે તમે કહો છો કે વાવણીએ જાતા ખેડૂત ભાઈઓ પાછા વળે, આજ આણ લે જાતા રાયકા ભાઈઓ પાછા વળે.
હા સતી.
અરે મારા નાથ, આજે ડગલે ને પગલે જો કદાચ આપણી આ રૈયત મેણેલા બોલતી હોય તો આજે આપણી આ રૈયતને આપણું સંતાન સમજે છે ને?
હા રાણી.
તો મારા નાથ, આજે આપણી આ રૈયત એ વાતથી ક્યાં અજાણ છે કે
ઓહો સતી.
હેજી વિલાસારે લક્ષ્મી બંને આપણે લાડકી રે.
જાણું છું રાણી.
સગુણા તેરા
તો ભલે ભલે સાંભળો સતી.
સત્ય વાત છે મારા નાથ.
એ
હા મારા નાથ, આજે જોગમાયાને પણ ઝાંખી પાડે એવી જગદંબા છે, એવી ત્રણ ત્રણ દીકરીઓ રાજમાં રમતી હોય. આજ એમ છતાં આપણે વાંજ્યા શા માટે કહેવાય મારા નાથ, શા માટે કહેવાય?
સત્ય વાત છે રાણી, પણ કદાચ તમને ખબર નહીં હોય સતી કે દીકરી તો પારકા ઘરની આસ કહેવાય. આજે પિયર ને કાલે સાસરે રાણી. દીકરી તો સકલીનો માળો કહેવાય, પાંખો આવે ને ઉડી જાય, પણ આ પાછળથી બાંડો લોલો લંગડો બોબડો જો પુત્ર હોય ને તો આ રાજના રાજ ચલાય, નહીતર એક દિને સમય આ રાજને મણમણના તાળા લાગે રાણી, મણમણના તાળા લાગે.
ના મારા નાથ.
હા રાણી, આજે પોકરણ ગઢીની આ ભોળી પ્રજા પેલા ડગલે અને પગલે માન મર્યાદા રાખતી. આજે જ પ્રજા ડગલે અને પગલે મેણા બોલે કે પોકરણ ગઢનો રાજા અજમલ પાપી પેટનો વાંજ્યો છે સતી. આ વાંજાના મેણા કાળજા કાપે, માટે મને રજા આપો. કાશી વિશ્વનાથ જઈ પુત્ર પ્રાપ્તિનું વરદાન મેળવીને પાછો ફરીશ, માટે મને વિદાય આપો રાણી.
અરે ના મારા નાથ, આજે આવી કાયરપણાની વાતો તમારા મુખે શોભતી નથી મારા નાથ. આમ આવા પુત્રના વિયોગમાં આટલા અધીરા ના બનાય રાજા. આજે તમે જાણો છો મારા નાથ, આજે આપણી આ રૈયત પણ જાણે છે કે કાલ સવારે રંગમહેલમાં રમતી રમતી આપણી લાડકી સગુણા આજે 18 18 વર્ષના ઉંમર લાયક થયા છે મારા નાથ. તમે હમણાં જ કીધું સ્વામી કે દીકરી તો પારકી પણ હોય. આજે આપણી લાડકી સગુણા નાથ પીડા કરી એની હરખેથી વિદાય કરીને પછી વન જાવ તો મારી ચિંતા દૂર થઈ જાય મારા નાથ, ચિંતા દૂર થઈ જાય.
જરૂર ખુશીની વાત છે સતી, હમણાં રાજમહેલમાંથી સારા એવા પંડિતને બોલાવી આપણી દીકરીના શ્રીફળ મોકલાવું છું.
હા મારા નાથ.
પ્રધાનજી, રાજમાંથી સારા એવા ગોરદેને બોલાવો.
કહો મહારાજા.